રાજુલા નેચર ક્લબ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ચકલીઓના માળા નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ. એમાં અમારી સાથે નેચર ક્લબમાં મનસુખભાઈ વાઘેલા, ચેતનભાઈ ઠાકર, કથળભાઈ આહિર, અમારા શાંતિરામભાઈ, અશોકભાઈ સાકડ, વિજયભાઈ તેમજ અમારા મોટા બિપિનભાઈ લેરી, બકુલભાઈ વોરા તેમજ ગામના આગેવાનો અમારી સાથે જોડાય છે. આજે ચકલી પોતે જાતે માળો નથી બનાવી શકતી. પહેલાં નળિયાવાળા મકાન હતા, હવે સ્લેબવાળા થઈ ગયા છે, તો આપણી જરૂર પડે છે. તો અમે લોકો દર વર્ષે પાંચ હજાર ચકલીઓના માળા નિઃશુલ્ક અ, રાજુલાની અંદર આપીએ છીએ. આવતા રવિવારે અમે જાફરાબાદમાં પણ આપવાના છીએ. આ તમામનો ખર્ચના દાતાઓ અમારા મુંબઈ વણિક સમાજના શ્રી રાજુભાઈ દોશી, જેઓ રાજુલાના છે, હાલ મુંબઈ છે, તેમજ પદ્માવતીબેન હિંમતલાલ સંઘવી હસ્તક ભાવિકભાઈ સંઘવી રાજુલાવાળા એમના તરફથી, તેમજ જીતુભાઈ પારેખ રાજુલાવાળા હાલ મુંબઈ અને નટવરલાલ ધનજીભાઈ લેરી હસ્તક વિપુલ લેરી. આ રીતે અમે મુંબઈના વણિક સમાજ અને અહીંના લોકો દ્વારા પાંચ હજાર ચકલીના માળા વિતરણ કર્યા છે. આજે બે જ કલાકની અંદર પાંચ હજાર ચકલીઓના માળા અ, ખલાસ થઈ ગયા હતા. આવતા રવિવારે અમે જાફરાબાદમાં પણ આ રીતે રાખવાના છીએ. ચકલી પોતે જાતે માળો નથી બનાવી શકતી, એટલે આપણે મદદની જરૂર છે. ચકલીઓ આજે દિવસે ને દિવસે લુપ્ત થતી જાય છે, તો એનું અમે સંરક્ષણ સંવર્ધન કઈ રીતે થાય અને આની ઉપર અમે કામ કરી રહ્યા છે. આજે મોબાઈલના ટાવર પણ ઇફેક્ટ કરે છે, તો આ ચકલીના માળા લગાડવાથી આ ચકલીનું સંરક્ષણ સંવર્ધન સારી રીતે કરશે. તેમજ રાજુલા નેચર ક્લબમાં સૌ અમે સૌ સાથે મળી અને આ આ રીતે કામગીરી કરી રહ્યા છીએ.